નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. શું ભારતમાં બે હજાર ઓગણત્રીસની લોકસભાની ચૂંટણી વન નેશન વન ઇલેક્શનના ખ્યાલ પર યોજાશે? શું આ શક્ય છે? તો દર્શક મિત્રો, ખબર અનુસાર લો કમિશન ઓફ ઇન્ડિયાના મતે આ શક્ય છે. આપને જણાવી દે કે ગત વર્ષથી ચાલી રહેલ એક દેશ એક ચૂંટણી પરનું આંદોલન આગામી સપ્તાહથી બનશે વધુ ઉગ્ર. જી હા, એવું સામે આવ્યું છે કે કાયદા પંચ આ મુદ્દે પોતાનો રિપોર્ટ આવતા અઠવાડિયે કેન્દ્ર સરકારને સુપરત કરી શકે છે. એટલું જ નહીં, આ શક્ય છે કે વર્ષ બે હજાર ઓગણત્રીસમાં જ્યારે ચૂંટણીઓ યોજાશે ત્યારે એક દેશ એક ચૂંટણીના ખ્યાલ પર તે યોજવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. આપને જણાવી દઈએ કે ખબર અનુસાર આ રિપોર્ટમાં કાયદા પંચ બંધારણમાં સુધારો કરવા અને વર્ષ બે હજાર ઓગણત્રીસના મધ્ય સુધીમાં દેશભરમાં લોકસભા, રાજ્ય વિધાનસભાઓ અને સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ કરાવવાની ભલામણ કરી શકે છે. તો એક દેશ એક ચૂંટણીને લઈને વિધિ આયોગનો રિપોર્ટ તૈયાર છે, ત્યારે દેશમાં ક્યારથી લાગુ થશે વન નેશન વન ઇલેક્શન, આ અંગે ડિટેલમાં વાત કરીએ તો ખબર અનુસાર કાયદા પંચે વન નેશન વન ઇલેક્શન પર રિપોર્ટ તૈયાર કર્યો છે, જેમ આપને જણાવ્યું, અને તે એક બે દિવસમાં કાયદા મંત્રાલયને સુપરત કરી શકે છે તેવી ખબર મુજબ જાણકારી સામે આવી રહી છે. પેનલે મોટાભાગના સૂચનો સ્વીકાર્યા છે, જેમાં બે હજાર ઓગણત્રીસમાં એક સાથે ચૂંટણી કરવાની જે ભલામણ છે તે કરવામાં આવી હોવાની માહિતી ખબરોમાં છે. પંચની પેનલે બંધારણમાં અનેક સુધારા સૂચવ્યા છે. રિપોર્ટ મુજબ પંચનું કહેવું છે કે વન નેશન વન ઇલેક્શન જનતાના પૈસા બચાવશે. જો કે હજી ઘણું ગ્રાઉન્ડ વર્ક કરવાની જરૂર છે, તેથી તેને બે હજાર ચોવીસમાં લાગુ કરી શકાશે નહીં તેવી પણ માહિતી ખબરોમાં છે. ગયા મહિને અહેવાલ આવ્યો હતો કે કાયદા પંચ બંધારણમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી પર નવો અધ્યાય ઉમેરવા અને બે હજાર ઓગણત્રીસના મધ્ય સુધીમાં દેશભરમાં લોકસભા, રાજ્ય વિધાનસભાઓ અને સ્થાનિક સંસ્થાઓ માટે એક સાથે ચૂંટણી યોજવાની ભલામણ કરી શકાય છે. અહેવાલો પર નજર કરીએ તો કાયદા પંચ ઉપરાંત પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં એક ઉચ્ચ સ્તરીય સમિતિ પણ રિપોર્ટ પર કામ કરી રહી છે, જેથી બંધારણમાં જરૂરી સુધારા કરીને અને વર્તમાન કાયદાકીય માળખામાં ફેરફાર કરીને વિધાનસભા, નગરપાલિકા અને પંચાયતો તેમજ લોકસભાની ચૂંટણી એકસાથે કરાવી શકાય. આ અંગે ચૂંટણી પંચનું શું કહેવું છે તેની પર નજર કરીએ તો રિપોર્ટ મુજબ આ અંગે ચૂંટણી પંચનું એમ કહેવું છે કે જો ભારતમાં લોકસભા અને વિધાનસભા ચૂંટણી એકસાથે યોજાય તો ચૂંટણી પંચને ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે ઈવીએમ ખરીદવા માટે દર પંદર વર્ષે લગભગ દસ હજાર કરોડ રૂપિયાની જરૂર પડશે. ઉપરાંત સમગ્ર ભારતમાં કુલ અગિયાર પોઈન્ટ એંસી લાખ મતદાન મથકોની સ્થાપના કરવાની જરૂર પડશે. એક સાથે મતદાન માટે દરેક મતદાન મથક પર બે સીટ ઈવીએમની જરૂર પડશે. શું કહેશો દર્શક મિત્રો, વન નેશન વન ઇલેક્શનને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.